રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? હાલો ભાઈ, સ્વાગત છે નવા બ્લોગમાં. અમારે જાલુભાઈ જો ફતુર કરે છે અહીંયા. મારો અંગોઠો આખો લારું વારો કરી નાખ્યો. લારુડી ઓલા ઝાડવા લઈ લેજો, આપણા ભરિયા નીચે છે ભાઈ. 3-4 ભર જેવું નીકળી ગયું છે. આજે હલરનો કન્ટિન્યુ ત્રીજો દિવસ છે. 128 નંબરમાં 2, 4 ને 5 ને 6 ભર રહ્યા છે. 10 ભર હતા ને એમાંથી હજી 6 ભર છે. ચોથો ભર ચાલુ છે, પાંચમો ભર હું અહીં લઈ આવ્યો છું અને હજી 5 વાં છે. પછી આપણે હલરની નીચે જે ઓલા ભરિયા ઠલવીને ત્યાં ભૂકો થયો હોય ને એ ભૂકો કાઢવાનો થાય. પહેલાં ભરું કાઢ લઈએ એટલે 128નું કામ બધું પૂરું થઈ જાય ને, એટલે ભૂકો ને ભૂકો ને બધું ચોખ્ખું કરી અને પછી આપણે ઓલા જે બાથરૂમની પાછળના ભરિયા રાખ્યા ને બીટી બત્રી છે એ, તો એને પછી આપણે અહીંયા બધું ચોખવાનું કરી અને નાખ્યું કે આપણે બે ભેળસેળ ના થાય એવા હાટુ. પછી ભૂકાનો માલ છે તો અમે ધૂળવાળો થાય, એનું તો આપણે બીનું રાખવાનું ના હોય, થોડું ઘણું રહી જાય તો વાંધો નહીં. અને ઓલું કાંધું જે છે ને, કાંધું અહીંયા થોડુંક થયું છે, 128નું કાંધું અને બીટી 32નું કાંધું એ બે ભેગું જ કરી નાખવું હે, કેમ કે એનું બી કે કંઈ રાખવું ના હોય અને એ જાજુ થાય નહીં, એટલે એ બે કાંધું મિક્સ કરવાનું થાય છે. જે હલરની પાછળ નીકળે ને, જો વા ઢેગલો પડ્યો છે ને હલરની ઓલી બાજુ દેખાય ને એ નારિયેલી વાળો. અને આ બાજુ અમારા રાજુભાઈ જો કન્ટિન્યુ લોયા પછી લોયા ચાલુ રાખે છે. તો હાલો, આજે ત્રીજા દિવસે હવે કેટલીક વાર થાય. આમ તો જો કે ચા આવીએ ને 10 વાગીએ ત્યાં લગભગ આ બધું પીલાઈ જાય. પછી આપણે એક ધારો ભૂકો રહે અને બપોર પહેલાં હવે બીટી બત્રીને એકાદ બે ભર પીલાય કે ના પીલાય એવું થાય, કેમ કે ભૂકો થોડો ખોટી કરીએ. હાલો ધીરે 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 જ્યાં પૂગ્યા ત્યાં કાલે માણસો નહીં આવે, જે નીકળીએ એ આજે જ કાઢ લેવાનું છે. એટલે આજ સાંજ સુધી ખેંચવાની છે, જ્યાં પૂગ્યા ત્યાં પછી જે રહે એ આપણા મેળે કાઢવાનું રહે. પછી અહીંથી એક બે માણસો કોઈ મળી જાય ને આપણે કોઈને કાંધું કાઢી લઈ તો અલગ છે, નકર ધીરે ધીરે કાઢ્યા રાખ્યું પછી. હાલો તો હવે એટલે ધીરે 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 ચાલુ રાખી. મારે ભર ખાલી કરવાનો ટાઈમ થઈ ગયો છે, ભર થઈ રહ્યો જો.
વાવથી આ બાજુનું હે ધોરકટિયા. તો ભાઈ, 128નું કામ પૂરું થયું, 12, 12:15 જેવો ટાઈમ થયો અને 128નો ઢગલો થવાનો હતો એ થઈ ગયો. આપણે ભૂકો ભૂકો બધું કાઢી કમ્પ્લીટ કરી નાખ્યું ને હવે ચાલુ છે બીટી 32નો પેલો ભર અને એક બે પાથરા. હજી રાજુભાઈ મુહૂર્ત નથી કર્યું, જો ટોલીમાં નાખવા આવી આગળ. હવે બીટી 32ના 17 ભર રહ્યા હે. ભરિયા તો વહેલા નીકળી જાય પણ કાંધું નહીં નીકળે. આજ કાંધું લગભગ રહી જાય, કેમ કે બીટી 32નો ભૂકો ને ભૂકો ને આપણે કાઢી લેવું ને ત્યાં તો લગભગ હાંજ પડી જાય. બાકી ત્યાં જોઈએ આગળ હવે શું થાય. હાલો ભાઈ, બીટી 32નું મુહૂર્ત, બીટી 32નું મુહૂર્ત. હા હા, બે ત્રણ ટોલી ભરવાની હો તારે, બે ત્રણ ટોલી ભરવાની હે આની.
એવું હોય કે?
હા.
હા, તો ભલે થઈ જાય.
બસ જી કોયડા જ રાખ મારો ભાઈ, આવે કે ના આવે? જો ભાઈ ગો.
ધૂળનો કલર એ બદલી.
હા, એ તો ખેતર ખેતરની ધૂળ અલગ હોય ને. મંડી જો લાલ.
ધૂળનો ઢગલો દેખાડજો હો, તમારે માંડવીનો દેખાડો એમ ના હાલે.
ના ના, કઈ વાંધો નહીં. જો આપણે ધૂળ નીકળી છે, બે ટોલી જેટલી તો ઓછામાં ઓછી ધૂળ છે. અને આ જે ઓલા કાલ બહાર હતા ને ફફુડી, એ ઓછામાં ઓછી દોઢક ટેલર તો નીકળી. લગભગ બધે પાથરી છે, અહીંયા ઢગલો કર્યો છે. જોરદાર કામ કર્યું છે માણસો અહીં, એક ધારા પોયરા જ રીએ. બાકી ચોખ્ખું બહુ કરે છે કામ. વધારે એ આપણે ગમે છે કે ચોખ્ખું કામ, વાહે જરાય એટલે જરાય ભેહણ ના રહેવા દઈએ, એટલે એમ કામ બહુ સારું છે.
હાલો, જો આવી રીતના કન્ટિન્યુ ધીરે ધીરે ચાલુ રાખીએ. અને મારે વાંથી જો એક ભર ઉપાડ્યો ને બીજો ભરેલો છે ને ત્યાં વીણવાના છે ડેડ. હાલો, બપોર થઈ ગયા છે ને 32 નંબરમાં આપણે 4 ભર નીકળ્યા છે ને 4 હજી બાકી છે એક કટકીના અને બીજા છે 9. અહીંયા અમારે વિરેનભાઈ કરે છે લેસન એના ફેવરેટ ચોપડામાં. મયરા, આમાં અક્ષર તો સારા થયો તારે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો નિશાળેથી આવી ગયો હું ને લેસન કરું.
આજે છે શનિવાર એટલે ભાઈ બપોરે આવી ગયા છે અને લેસન કરે છે 11. આવડે છે?
હા, થોડું થોડું.
શું કે બા?
હાલો, બપોરા કરી લે બધા.
હાલો.
બધાય નતું જાણે.
છોકરાએ બે લીધું ને એમાં અડધું ઢોરી નાખ્યું, ખાધું નહીં. હવે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોર અલારે બંધ રહ્યું, છોકરા બધા ખાવા આવ્યા.
હા, ઓહો, એટલું એટલું હાથ તો ક્યાં ખૂટીએ કાઢ લ્યો તમે. હરી ઊભી રહી જાય એવી સહાય થાય છે કેમ બા હમણાં?
હા, હમણાં સાહેબ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દઈ ગઈ સાહેબ અસલ
ઓલું એ તારે મોય
હા, બહુ
ભોરનું હોય ને,
બેહવું હોય તો
જાજુ છે.
ભોરનું
નહીં બેસી જાય.
આવતો રા બાજુ રોજ.
ભોરવા ટાઈપની અસર થાય. અને હવે શિયાળો આવ્યો ને તે ખાટી એ
હા, નકર અમારે ફ્રીજ તો કેદીનું ખોટકાઈ ગયું, જેણા માણસ રિપેર કરી ન શકતા.
ખાટી તો ઓછી કરશે ફ્રીજ ઉકેલી નહીં લઈ નહીં.
ના ભાઈ,
એટલે અટાણે તો ફ્રીજમાં દૂધ નહીં, બકાલું કોઈ આવે માના ઘરે એટલે બાકી જરૂર ન પડે બકાલું.
હા, એટલે એની જ જરૂર હોય ને. હા, તડકા હોય ને તો છાશ રાખવાની જરૂર પડે, અટાણે જરૂર ના પડે.
આ એમ કે આપણે બકાલું લેવું હોય ને, આ દૂધ ગરમ ના કરવું પડે.
દૂધ ગરમ ના કરવું પડે, બગડવાની બીક નહીં, અને બકાલું 2-3 દેવું ને એવું રહી શકે એમ.
એમને રે આ રીંગણા ઓલા સુકાઈ ગયું.
હા હા, 60 વીઘા જમીન છે ભાઈ, પણ બકાલું ઘરનું નથી કરી શકતા.
એ આપણે આવી ને.
એવા અમે અરહુડા છે કેમ ભાઈ? હાલો, હવે બપોરે કરી લઈ. હાલો ભાઈ, બપોર પછીના 2 વાગ્યા હે ને 2 વાગે મશીન ચાલુ કરી દીધું આપણે. અમારા રાજુભાઈ કન્ટિન્યુ માંડવીમાં લાગી ગયા છે, ટોલીમાં માંડવી ભરાય છે. આપણે 32 નંબર અલગ રાખવાની છે એટલે. હાલો ભાઈ, ચાનો ટાઈમ થઈ ગયો જો.
બધા ચા પીવા આમ જોવામાં હમા.
હાલો, અહીંયા આવી જાવ છોકરાઓ બે. હાલો, મસ્તીના વિડીયોમાં આવી જાવ. હાલો,
હાલો હાલો, વિડીયોમાં આવી જાય. હાલો
ઓલો ચા ઢોરા હે હો. નથી આવું વિડીયોમાં? હે, ચા પીવા બંધ રાખ્યું હે ને હવે આપણે ભર્યા 3 રહ્યા હે, બાકીનું બધું નીકળી ગયું. કાંધું એક રહી જાય. કાલ તો તમે નથી આવવાના ને? હાથ જોડી
પૂછી લે તો અમને ખબર નથી.
ટીટોડી હે આજા મામા, આજા મામા ત્યાં જવાના હે ટીટોડી કાલે. કેટલા દી થયા ભાઈ હલરમાં હાલો એને?
17 દી.
હા, એક ધારા.
એક ધારા. એક ધારા.
એક ધારા 17 દીથી હલરનું કામ એટલે ખરેખર બહુ કહેવાય, હાર્ડ હે આ બધું કામ, પણ ખેંચે જ છે બધા. એ અમાર બા હે ને અગાઉથી કહે
ઈ આમ મહિનો દી તો આમ કામ કરીને આવ્યા ઈ તો અલગ ને હતર દી આ
ઈ અલગ. હા હા, ધાણાના વાઢમાં આવી જાય ને પાછા અમારે.
થાય તો ખબર પડે.
<laughs>
અરે અહીંયા બહુ વાત છે.
વાટ પડે પણ માણે પાછા જોઈએ ને એમાં 10-15 જણા જોઈએ
હા હા હા
તો ઉકેલ પડે એમ.
ઉધડા રાખી
એટલે થોડાક માણસો લાટ હોય તો ઉકેલ પડે. કેમ કે આ તમારો પટ્ટો રોય એમાં 500 જણાનું કામ શું હોય આખા દી?
હા, એમ નહીં તો તમે નહીં આવો તો અમે ત્રણ જણા જ વાંચ્યું બધું, એનું શું?
હતો.
આપણે કટર પેલા ઓલું છે ને બા.
અમારે
માણા બાણા થાય ને તો તમ તારે આવીશું તમ તારે.
બસ તો આવી જ જાજો, તે વાઢમાં અમને તાણ ના પડે. એક વાર 17 દી સુધી એક ધારા આમ દાંતણ હાઈકા હતા, એક ધારા 17 દી સુધી, એમાં મેથી ને ધાણા.
હે. નહીં નહીં, હાચું.
હા એટલે જ, હા હા, એટલે પછી વાઢવું જ પડે ફરજિયાત, પાકી જાય એટલે.
નકર બગડી જાય.
હા, ખરવા માંડે ગયું, પાક પડી જાય ને વધારે તો.
દાણાના ઓગલા કરો કે
હા, એના ભરિયા કરી દાણા અંદર, થળિયા બાર. હા હા, ટ્રેક્ટરથી જ ઉપડે એવા ભરિયા બનાવી.
આની ગોળે પરોઠા કરો?
હાલો ભાઈ, જો ચા પાણી પી અને ચાલુ કરી દીધું હે પાછું ને હવે ભર રહ્યા હે ખાલી બે, એક પીલા ઈ અને એક આ, એક પેલા પીલી લીધો. ચા પાણી પીને તો આપણો 128 નો ઢગલો આખો અલગ છે અને બીટી 32ની ટોલીમાં નાખી છે, કેમ કે બેની ભેળસેળ ના થાય, કદાચ આપણે બી રાખવું હોય ને તોય આમાંથી રાખી હગી. અને 4 વીઘાની બીટી 32 છે, ટૂંકમાં ઢોરાઈને એવી ભરા છે, એથી વધારે નહીં થાય. 4 વીઘાની માંડવી ટૂંકમાં 60 થી 70 મણ જેવી થાય એવું લાગે છે. હવે નામી થઈ ગઈ. પેલા બીટી 32 તો આપણે એમ હતું કે કટકીમાં બહુ થાય જ નહીં, કેમ કે બહુ નબળી હતી, ઝાડ વેતા જરાય આપણે ગમે નહીં ને એવી જ હતી પેલા. ધીરે ધીરે તો મંડાઈ ગઈ ને 10 12 10 12 જેવી થઈ જાય એવી અટકર હે. તો જો હવે અહીંયા થોડુંક જ રહ્યું હે, હાલો એટલું કાઢી લઈને એટલે આપણે હલરનું કામ એક દીનું પાછું રહે કાંધામાં, બાકીનું કામ થાય પૂરું. હવે કાલે જો અહીંયા ક્યાંયથી મજૂરનું સેટિંગ આવીએ ને તો કાંધું કાઢી લેવું હે, મજૂર જડીએ તો, નકર એકાદો દી જાળવી અને પછી મજૂરનું સેટિંગ આવીએ ને ત્યાં કાંધું કાઢવું હે. બાકી આ માણસોને બધાને રાજુના મામાને ત્યાં જવાનું હે ટીટોડીએ, એટલે હવે આ માણસો તો નહીં આવે. 3 દી થયા એક ધારા અને આમ તો 17 દી થયા એક ધારા હલરમાં હાલે હે. અને મહિનો દી આગળ બીજે કામ કરી આવ્યા એના એરિયા સાઈડ, એટલે બહુ કામ કર્યું હે, પણ છતાંય થાકનું ઓહણ નથી, કઠણ બહુ હે. અને મુન્નાભાઈ તમારું મેં એને યાદ દીધું હતું કે કંઈક કહેતા હતા કે હા મેલડીમાંનું મંદિર છે કે એવું કંઈક વાત કરતા હતા ભૂતેશ્વરમાં. એ કહેતા હતા કે હા આમ ના ઓળખીએ પણ એ છે એમ ટૂંકમાં ભૂતેશ્વર ગામ ભાવનગરની બાજુમાં ક્યાંક છે એ કે. તો તમને પણ યાદ કર્યા હતા, હમણાં ચા પીધો તો એ. તો હાલો હવે આગળ મળીએ પાછા હાંજક ઝુકડા. હવે મારે ભર ખાલી કરવાનો ટાઈમ થઈ ગયો છે અને સોનલ માંડવી ચોખ્ખી કરવા ગયા છે, કેમ કે અહીંયા ધૂળ બહુ નથી આવતી, એટલે અહીંયા એક જણું પૂરું થઈ જાય છે ધૂળમાં. રાજુભાઈ માંડવી કાઢે છે.
હાલો, આવી રીતના ધીરે ધીરે હાંજ પાડી દઈએ એટલે આપણે કામ ઘણું બધું નીકળી જાય, ઘણો બધો ભાર ઓછો થઈ જાય.
નામ સૂર્ય મારું નામ, આથમતા સૂર્યને હું તો વંદન કરું.
શું વાત છે સુરેશભાઈ, સુરેશભાઈ નું નામ સુરેશ છે ને સૂર્ય.
બધા ભાઈઓના ભેળા રાખે ભંડાર દ્વારકા વાળા રે.
શું વાત, વાહ સુરેશભાઈ વાહ,
બધાના અધૂરા પૂરા કરે કામ સોમનાથ દાદા રે.
શું વાત છે, વાહ ભાઈ વાહ. ભાઈ 3 દી થયા, એક દોરાવારનો થાકોડો ભાઈને હોય ને એવું અમને ક્યાંય લાગ્યું નથી. અને એવું આખા સ્ટાઈપે કામ કર્યું ને કે અમને આખું વરસ યાદ આવીએ ને આવતા વર્ષે પાછા આપણે બોલાવવાનું કર્યું કે ભાઈના નંબરે લઈ લીધા છે, આપણે ત્રણેયના લઈ લીધા હે. જી ભાઈનો કોન્ટેક્ટ થાય એને આપણે ફોન કરી અને આવતા વર્ષે બોલાવ્યું. આમ તો જો કે અમે વાત કરી કે ધાણાના વાઢમાં પણ અમે ફોન કર્યું, ફ્રી હોવ તો આવજો એમ. તો એ ભાઈ કહે કે અમારો સ્ટાફ આખો થઈ જાય ને તો અમે આવ્યું, બાકી ઓછા માણસે કામ ના દેખાય ને એટલે કે પછી હાવ નક્કી ના કહી શકીએ એમ.
હા,
બાકી આવતા વર્ષે જોઈ.
સીતારામ બધા ભાઈઓને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. હા જો ઢીંગલા હવે શેઠ આવ્યા. આના ભાઈના બાલ મોવારા બાકી હે ને આ ભાઈ હે અને આ બેન છે ચોટીવાળા.
ને મારી હે ને પેલા મહિનાની 10 તારીખ છે ને આની છે ને બીજા મહિનાની 10 તારીખ ને આની 12મા મહિનાની 10 તારીખ ને મારી પેલા મહિનાની 10 તારીખ.
હા જન્મ ઓકે. હા બધેની તારીખ 10, ખાલી મહિના જ અલગ છે.
હા,
બાપ દીકરા હે ત્રણે.
ના જોની પપ્પા,
જો હલર કરી દીધું હે બંધ.
હાલો સીતારામ.
હા
પપ્પા મને લગાડી ગયો ની.
લગાડી દો લગાડી દો, પછી તારે ગીત ગાવાનું હે. હાલ હાલ ગા, તને જી આવડે એ ગીત ઠપકાર.
કેમ ગાવ? મને આવે.
તો તે કીધું તી માઇક લગાડી દે તો હું ગીત ગાય. ગા હાલ, તને જી આવડે
કી ગાવ? મને ઈ ને
તો તને કી આવડે?
આખી ફેમિલી ઉતરી જાવ તમે.
કઈ ઘટે નહીં ભાઈ. તાર નામ શું છે?
આઈસ.
આયુષ. પછી કયું ગામ?
સત્સંગ પર
હંતર પર.
હંતન પર. મને તો કોઈ દી યાદ જ નહીં આવે.
નહીં, સેન્ટર પર.
સંતર પર. અરે પણ હા. પછી તાલુકો,
તરાજા.
જિલ્લો?
પાવાગઢ.
ભાવનગર. હા પછી અત્યારે ક્યાં રહ્યો હો તમે? અહીંથલ, હંસ્થલ. ભણવા જાહો? હા પાડે, મને ના પાડતો તો.
આપણે રોકાઈ જવાનું છે ને અહીંયા.
હે શું કીધું દાદા, આમ જોજો
અહીંયા રહી જવું ને? હા, અહીં કામ કરવા લાગજે.
રહી જા ને.
એટલે સાયકલ ને કેવો મેળ જોતા. હા,
સાયકલમાં પણ બે દી ધૂમ ધકાર કઈમાં હે બે.
કેટલી?
હાલો ભાઈ, જો માંડવી નીકળી ગઈ છે, હવે ખાલી કાંધું રહ્યું હે. આ બીટી બત્રી આપડી એક ટોલી થઈ હબાવ.
આને છોરા બાંધી મૂક ને ક્યાંક નાડો લઈને અહીંયા.
હા આયુષ, એમાં કઈ કરજે નહીં ને, કર અવાજ બગડી જાય હો. પછી તમે કહો કે અમારો અવાજ ના આવ્યો. નહીં ઢીંગલી, તાર નામ શું છે?
નંદીબેન.
નંદી. નંદીની રાખવાની જરૂર હતી.
નંદની છે.
નંદની જ છે ને?
હા, નંદની છે.
તો વાંધો નહીં. હું આને પૂછ્યો હતો કે નંદી છે, મેં કીધું નંદી ના હોય.
આમાં પથરી કેને છે?
હે?
પથરી કેને છે?
પત્રી અમારે ઓલી મોટી છોડી
ઓય મમ્મી,
ઋષિ ને.
રુચિ.
હા
ઋષિ બેન,
કાલ હતી
હા,
હા
રુચિ બેન,
ઋષિ બેન કહેવાય કા?
બેન,
કઈ ભૂલાઈ ના જાય જોજો.
તમે એક લલકારતા જાઓ નહીં.
મને નો આવે.
હાલો ભાઈ, જોરદાર જો આપણું કામ કર્યું માણસોએ ને હવે બધા રજા લે છે. કાલે હે ટીટોડીએ જવાનું, એટલે કાલે આપણે હલર લગભગ બંધ રહે, કેમ કે માણસોનું કંઈ સેટિંગ છે નહીં.
આવજો.
હા, મારી.
હા, હવે કઈક આવજો ફરવા.
હા,
બા.
બેન, ઓલા ફરવા આવો તમે. કાલ તો લેવાય આવેલા હતા.
અમે હમણાં ઘુમરો મારી ગયા,
હાલો ભાઈ.
એમ કે કાલ ઓલો ભેવાય નહીં.
નકર તો વળી આવી કે.
બાને કઈ બેન આગળ તમે ઘુમરો મારી આવો, બેસી જાઓ બધે ભેગા.
સાચી વાત, ટાઈમ જ નથી, નકર તો આવી કે.
આ ગાડી હાઉસફુલ છે આમાં માઈ
હાલો આવજો.
હાલો ભાગી હવે.
ભાગવું.
યાદ મને આવી ગઈ, નકર આખી ગાડી કઈ.
આવજો ભાઈ, વળી આવજો ફરવા. ઘણો વર્ષ આવી તો સારું.
રાજુભાઈ કે ધાણા વાટવા આવજો ગમે એમ થાય.
હા, વાંધો નહીં, આવીશું. માણા બાણા થાય ને તો આવીશું.
હા સારું, હાલો આવજો બધા.
એટલા માણામાં શું છે કે ટાણામાં માણા ઘટે.
હા, વેગ ના થાય એટલે મજા ના આવે. હાલો આવજો. બા નામી આપણું કામ થઈ ગયું, હવે માંડવી વિશે બોલી નાખો. હાલો,
તમને શું અટકાશે?
મહેતા કેદી નો કહું હાથ મણ થાય
હું ના હોય, આ તમને એટલી છે.
તઈ
તમને બીક કેવાની લાગે એ કયો.
મને કહેવાય નહીં, હું તો એમ માનું કે 1000 1100 થઈ જાય.
પણ હજી ઓલી વખત એક ટોલી ઠેલો એટલે તમને બીક કેવાની.
લે ભાઈ, મેં સાચો કીધી ને બાકી 1000 1100 હું વાત છે,
પણ આમાં ભાઈ નીહરે તઈ થાય, આમાં હજી ધૂળે તમારી મલક છે.
કઈ ધૂળથી અહેલું થાય જ નહીં.
નીહરે ને તઈ આપણે એમ કેવાય કે એટલી થઈ એમ.
ભલે ને અટકર કરી તો હવે અમે મણીકો કાંટો કોઈને મૂકે નહીં, કાંટે જ ખબર પડે. આ તો ખાલી આપણે અટકર કરી.
હા, અટકળ કરી.
હજી કાં છે હજી.
એટલે આમ નામી થઈ, પણ મેં તો 1000 1100 માયની બધી કદાચ ને થઈ જાય ને.
હા, માંડવી નામી જ થઈ, એટલે બધીમાં ઓલો માંડવો ને 39 ને બધું આવી જાય ને. હા હાલો ભાઈ, ટોટલ 55-60 વીઘાની માંડવી ટૂંકમાં 1000 1100 બાકી છે. હાલો જોઈએ હવે શું થાય. એક વર્ષનો રેકોર્ડ છે 1200 કે 1250 જેવી થઈ હતી.
હા, એટલી હાલત મને તો એટલી છે બધી, બાકી તો છોકરાઓને મોટી.
હા ઠીક. હા, હું તો કેમ 1200 ઉપર થાય બધું થાય. ઓલું હવે હુકાણું આજ 2 મહિનાથી હુકાય છે, એમાં કઈ વજન ઘટ્યો તો ભલે, નકર થાત એમ. હા, એટલે કોઈ મોરા પડજો માં.
ના, મોરા નથી પડતા. 1000 1100 તો થઈ જાય.
હા, બહુ જ નામ એમ.
બહુ જ નામી થઈ જાય.
1000 થાય ને તો એ ટૂંકમાં ગાડા જડવજડ થઈ જાય એમ.
હા, ને હું અવાર ને કે માણસ ને ઊંઘ બીક હતી, વરસાદ વરહા રાખતો ને.
હા, પાણી બહુ પડ્યું ને આખું વરસ, એટલે ટૂંકમાં બીક હતી કઈ થાય જ નહીં, હવે પાણી લાગી જાય.
હા હા, તો એ નામી થઈ જાય, નામી થઈ જાય.
ના, માંડવ્યું નામી થાય. હા, અને ભૂકો તો ભાઈ અમારે શાયરો ખૂટે એમ જ નથી કાંબા.
દબાઈ જાય થોડુંક ટાઈમ થાય.
હા, એ તો પોલો હોય પણ તોય આમ જોતો ખરો અડધા વીઘા વારમાં ભૂકો ગયો, એટલું હજી કાંધામાં હે. હા, કાંધું ધૂમ ધકર આખું દી લગભગ ખાઈ જાય.
કાલ તારોડા પડવાના હે.
હાથી
એક બે મજૂર જશે ને તઈ કામ.
એ તો આમાં અમે ધીરે ધીરે જ થાહે, વધારે નાખી તો દાઠા જ આવે આમાં
માટી ધીરે ધીરે નાખી ખાશો.
તો ગાય નું ગાય રોટલી
તો સોખું આવે, પણ આમાં વાહે આવું થાય.
વાંધો નીકળીએ કોણ?
પેલી કટકી ને આ ઓલું એટલું એક ટોલી નામી ભરાઈ ગઈ.
હા, એ ટોલી બહુ જોરદાર ભરાણી.
તો એ કેટલા મણો હે?
એ મને 60 મણ તો થવું જોઈએ.
હા,
હા,
બહુ ધૂળ નહીં હોય.
ના બહુ નથી, કોક ગાંગડી એવી હે.
સાકરો કોક.
હવે કઈ માણસ એક બે જડે ને તો અહીંયા કાંધું કાઢી લેવાય, એમથી પાછું ઘણું નીકળી જાય ને.
હા, એ બધું ભૂકો એક થઈ જાય બીજું હું. મિત્રો, આજની હાંજ પડી ગઈ અને હવે કાંધું રહ્યું એ હવે અમારા વેતે ગમે ત્યાં અમે કાઢ્યું. આ બીટી બત્રીની ટૂંકમાં ટોલી હાલ હાંકવામાં બીક લાગે ને એટલી ભરી હતી હબાવની હૈગ વર્તી. એટલે રાજુનો અંદાજ છે કે 60 મણ ઉપર થાય, એટલે 4 વીઘાની 60 મણ થાય. આપણે પહેલાં જ અટકર કરતા હતા 10, 12 થી 15 મહિને પૂખીએ વીઘે એવું લાગે છે. તો મારા અંદાજ પ્રમાણે રાજુ 15-15 મણ થઈ જવી જોઈએ. હા, અને ઓલું બધું ગાડા ઉપર જવું જોઈએ, અટકર એવી છે. બાકી હવે કાટે ખબર પડે ત્યાં સુધી આ તો બધી ખાલી મોજ મજાક ને અટકર હોય. તો હાલો મિત્રો, હવે આજના વિડીયાનો આપણે એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે, તો આજના વિડીયાનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.